બનાસકાંઠા એસ.પી.શ્રી અક્ષયરાજ મકવાણા તથા ડી.વાય.એસ.પી.શ્રી સુબોધ માનકરનો વિદાય સમારંભ યોજાયો. એસપી શ્રી અક્ષયરાજ મકવાણાએ બનાસકાંઠાને ગૌરવપૂર્ણ અને શ્રેષ્ઠ સેવાઓ આપી: કલેક્ટર શ્રી મિહિર પટેલ. સરકારશ્રી દ્વારા રાજ્યના એકસો સોળ આઈપીએસ અધિકારીશ્રીઓની બઢતી તથા બદલી અંતર્ગત બનાસકાંઠા પોલીસ અધિક્ષકશ્રી અક્ષયરાજ મકવાણાની ભરૂચ જિલ્લા પોલીસ વડા તરીકે તથા દિયોદર નાયબ પોલીસ અધિક્ષકશ્રી સુબોધ માનકરની બઢતી સાથે પોલીસ અધિક્ષકશ્રી કોસ્ટલ સિક્યુરિટી ગાંધીનગર ખાતે બદલી થતા આજરોજ કલેક્ટર કચેરી, પાલનપુર ખાતે વિદાય સમારંભ યોજાયો હતો. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે બંને અધિકારીશ્રીઓને સાકર, શ્રીફળ તથા મોમેન્ટો આપીને જણાવ્યું હતું કે ત્રણથી પાંચ વર્ષ સુધી એસપી શ્રી અક્ષયરાજ મકવાણાએ આ જિલ્લાને ગૌરવપૂર્ણ અને શ્રેષ્ઠ સેવાઓ આપી છે. તેમણે ગત વર્ષનો ભાદરવી પૂનમનો મહામેળો કે જેમાં સાત દિવસ દરમિયાન પાંત્રીસમી ચાળીસ લાખ લોકો મેળામાં આવ્યા હતા, તે સમગ્ર મેળાના સફળ આયોજન બદલ એસપી શ્રીને શ્રેય આપ્યો હતો. તેમણે જણાવ્યું કે બનાસકાંઠામાં ચૂંટણી સહિત વીઆઈપી મુવમેન્ટ સમયે પોલીસ અધિક્ષકશ્રીએ શ્રેષ્ઠ સેવાઓ આપી છે. તેમણે બંને અધિકારીશ્રીઓને આગળની પોતાની સરકારી સેવાઓ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમજે દવેએ જણાવ્યું કે એસપી તરીકે અક્ષયરાજ મકવાણા સહજ અને સરળ સ્વભાવ રહ્યો છે. ગમે તેવી કઠિન પરિસ્થિતિઓમાં પણ તેઓ હસતા મોઢે કામગીરી પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરે છે. તેમના નેતૃત્વમાં અનેક સારી કામગીરીઓ થઈ છે. પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું કે કલેક્ટરશ્રીની લીડરશીપ અને માર્ગદર્શન હેઠળ ટીમ વર્ક તરીકે કામ કરવાનો મોકો મળ્યો તે હંમેશા યાદ રહેશે. તેમના ત્રણથી પાંચ વર્ષના કાર્યકાળમાં સાત વખત વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ તથા પચ્ચીસ વખત મુખ્યમંત્રીશ્રીના સફળ કાર્યક્રમ યોજાયા હતા. તેમણે કહ્યું કે બનાસકાંઠા જિલ્લો કે જ્યાં એક બાજુ આંતરરાષ્ટ્રીય સરહદ, રાજસ્થાનની સરહદ, પહાડી વિસ્તાર, રણ પ્રદેશ સહિતનો વિસ્તાર સહિત લીકર અને એનડીપીએસ સહિતના પડકારો હતા, પરંતુ ટીમ બનાસકાંઠા સાથે હિંમત સાથે સુચારુ કામગીરી થઈ શકી છે. આ પ્રસંગે એસપી સુબોધ માનકરશ્રીએ પોતાની બનાસકાંઠાની યાદોને વાગોળીને દિયોદર પંથકના લોકો તરફથી મળેલ પ્રેમ હંમેશા યાદ રહેશે તેમ જણાવ્યું હતું. કાર્યક્રમમાં સંકલનના તમામ અધિકારીશ્રીઓ બંને અધિકારીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.